અને ઓલો બોર છે ને, આ તો હોય ત્યાં સુધી આકેલો.
આ બાજુ વંડી ચડવાનું કામ હાલે. હજી શેવરા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. કૃષ્ણમાં વાતાવરણ છે ભાઈ આ રીતે. વંડી પડી જાય બાબુ કાકા સણે. બોર સલકાણો, આ બોર સલકાણો હો જામજીભાઈનો. જો એટલું પાણી આવે. આ પટ્ટી તો ગયેલા ત્યાં.
ઉપડી જાય તો પાછી નાખતા થાય ને, નહીં તો માખી બે તો.
પગ રાખ્યો છે. જયેશભાઈ નો પગ છે ભાઈ. બોર ઉપર, હા, બોર ઉપર પગ રાખ્યો તાળાની માથે. જો આ એટલું આવે પાણી, એટલો ફ્રેશ થી પાણી આવે જો. એટલું પાણી છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જગતનો તાત ખેડૂત ને. જયેશ કાકા શું કે બાકી? જો જયેશ કાકા શું કે? બોર સલકાણું તે અમે ઊભા બે.
આમાં
તો વીઆર રાજપૂત, અમારા ગીરમાં હવે બોરું સલકા વર્ગી ગયા. રાજપૂત સાહેબ, પ્રકાશભાઈ રાઠોડ, જય માતાજી. જો આ રીતે પાણી ભરાણું.
પ્રકાશભાઈ રાઠોડ કોણ?
તો આવતા હોય અમે જાજા આવે. રાજપૂત સાહેબ, જો અમારે આ સેલ જેવું થઈ ગયું હો અત્યારે કામકાજ. આવું કામકાજ છે બધી. 102. જો આ મારું મને છે ને આ ટાવર યાર એનો બહુ ગમે. બધી વસ્તુ તો ઠીક, પણ આ બીએસએનએલ ટાવર અને એક આ જીઓનો ટાવર. જો આવા સારા દેખાય ને જીઓનો ટાવર. ઓ અશોકભાઈ ગોહિલ લોક્સ, જય માતાજી, જય માતાજી. વાડી આવ્યા અશોકભાઈ. આ બોર ઉભરાણો તેની માથે દેખાડીએ બધી યુટ્યુબ ફેમિલીને. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ આજે વાડી આવી. આ વાડીએ કાલે નહોતું પુગાણું ભાઈ, આજે પૂગી ગયા.
આને મૂકી દઉં અહીંયા, હોય નહીં.
ઓલી કરો મૂકી દે ભાઈ. પતરું હતું માથે કાઢી નાખ્યું બોરની. આ ભાઈ વંડી સણવાનું કામકાજ હાલે પડી ગયું એટલે. પાણી અમારે જોરદાર મીઠું હોય હો ભાઈ. પાણી ગીરના એરિયામાં અમારે જોરદાર મીઠું હોય. તમારે ભાઈ સારો વરસાદ છે, અમારે બાબરામાં ઓછો છે. ઓહો. બાબુ બાપા લાગે. હા, વંડી ચડે જો આ બાજુ વંડી ચડે. રાકેશભાઈ વાઘેલા, રામજીભાઈના બોરનું પાણી પીવું હોય તો હાલો. સામતભાઈ, જય માતાજી. સીતારામભાઈ, વરસાદ ખૂબ ખૂબ જ થયો ને આ વરસાદ 2 દિવસ ચાલુ હતો. જો આ બોર ઉભરાઈ ગયા તો આવી પોઝિશન છે અત્યારે.
યા જયેશભાઈનો છે. ક્યાં છે? પલેટમાં આવ્યો ભાઈ જયેશભાઈને ત્યાં. જો આ ભાઈનો છે આ બોર. તો બધા લોકો અમારે ગારિયાધારમાં વરસાદ સારો છે. સારું સારું સારું. હવે હાલો આપણે નીકળીએ. 234 જણા છે. લાઈક કેટલી છે તે જણાવજો. હવે આ બળ આપણે આપણી વાડીની મુલાકાત લઈએ ભાઈ. અહીં જયેશભાઈને ત્યાં મને કે બોર ઉભરાણો તો બે નીકળીએ. ઓહો એલા.
વાડીમાં પાણી નથી આવતું?
હે?
એ બોરમાં પાણી નથી આવતું વાડીમાં?
હા.
હું તો તે કીધું ને.
હા, બોર થઈ ગયો ને, હવે સલકાય નહીં અમારી વાડી. 7 છે ભાઈ, 7 લાઈક છે ને 200 થી માથે જોવામાં હતા. અમે ધીરે ધીરે આવેલા છે. આ બાજુ વંડી સણવાનું કામકાજ હાલે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત તો તાત્કાલિક ચેનલને કરો તો મોજે દરિયા આવી જાય ભાઈ. આ રીતે વાતાવરણ છે અત્યારે હાલમાં. જરાક ટાઈમ મળ્યો, ખેતર આટો મારી આવીએ. હું કહું અહીંથી આપણી બંડી આવી ગઈ, પીઠીઓ મારેલ છે અહીંયાથી. આખું પાણી અહીંયા બખોલામાંથી આવે ભાઈ જયેશભાઈને. હે, જાજુ ઉતરી ગયું યાર. હું હતો ત્યાં તો આ હતું છેટો. જો આ હતું આ. હા, એટલે મને એમ છે કે એ લગભગ બને થઈ જાય, બોર રહે નહીં. હા ભાઈ, મગફળિયામાં જાજી ડૂબી ગઈ અત્યારે. એ લગભગ અહીં પણ ટકે બકે નહીં કે નહીં જઈ લે આપણે પાણી. ઓહો, અવાર પેઢી અહીં નાખ દેવા જઈ લે હો. આ જો ને તૂટી ગયું. જે આપણી મગફળી દેખાય ભાઈ. પીરેશ તો હવે મારે જ ને, હું પીરેશ મારે નહીં. આ કેટલા દી છે આપણી વાડીની મુલાકાત લઈએ. આપણી વાડી અહીંથી એક ડગલા વાત છે, પલો બલો કઈ છે નહીં. આપણે પડી ગયેલા થઈ લાય કેતો તો નથી. વંડી ડગરી નીકળી ગઈ, ડગરી આવી ગઈ ભાઈ આપણી વાડી. કરીએ બંધ આવી.